તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકા ખાતે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી ત્યારે કુકરમુંડાના રાજપુરા ખાતે આદિવાસી હક શિક્ષણ સમિતિ અને આદિવાસી યુવા સંગઠન દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી કુકરમુંડા રાજપુરા ગામે આદિવાસી હક સુરક્ષા સમિતિ સહિત આદિવાસી યુવા સંગઠન અને રાજપુરા ગામના આગેવાનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ધોળ નગારે તેમજ આદિવાસીના નાચગાન સાથે ઉજવણી કરવામાં આવી હતી વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કુકરમુંડા બસ સ્ટેન્ડની બિરસા મુંડા ચોક સુધી રેલી કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા વિશ્વ આદિવાસી દિવસને ગૌરવ દિવસ તરીકે સ્વીકારવામાં આદિવાસી વાજિંત્રો સહિત નાચગાન સાથે રેલી કાઢવામાં આવી હતી ત્યારબાદ બિરસા મુંડાની પ્રતિમાને પુરહાલ કરી પૂજા અર્ચના કર્યા બાદ દીપાગત્ય કરી યા મોગી માતાની આરતી પૂજા કરવામાં આવી હતી ત્યારે મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવો સાલ ઓઢારી સન્માન કરવામાં આવ્યું હતું પ્રાથમિક શાળા સાજપુરા બેજ મોડલા અને વિશેષ નિજર તાલુકાના બિલાજ બિલાજાબુલી ગામેથી આવેલા બાર મહિનાઓ મહિલાઓ સહિત મોલીપાડા અને સતરના ગામના તુરદાજ ટીમ દ્વારા આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા અંતે સોએ સમૂહ ભોજન કર્યા બાદ કાર્યક્રમને પૂર્ણવૃત્તિ આપવામાં આવી હતી અને કાર્યક્રમમાં હાજર અનુભવો દ્વારા આવનારા પેઢી અને યુવાનો માટે ખાસ ચર્ચા અને આદિવાસી યુવાનોને સંદેશો આપવામાં આવ્યો હતો ત્યાર ત્યારે આ કાર્યક્રમમાં આદિવાસી હક સંરક્ષણ સમિતિના રવિ વસાવા જલેન્દ્ર વણવી અમરસિંહ વણવી સુનિલ વણવી લક્ષ્મણભાઈ અને કાર્યક્રમના અધ્યક્ષ એડવોકેટ એલ એમ સહિત સામાજિક આગેવાનો પ્રતાપ વસાવે કલ્યાણદાસ વણવી રમેશ તડવી અને ભારતીય સેનાના નિવૃત્ત જવાન વિલાસ પાડવી તેમજ આદિવાસી યુવા સંગઠનના જ્યોતિષ વળવી મનોજ પાડવી રાહુલ પાડવી ગામના અન્ય લોકો હાજર રહ્યા હતા બ્યુરો ચીફ નીતિન વસાવે હરઅંબેશ સત્યની સાથે આજે જે આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કુકરમુંડા તાલુકા ખાતે જે રાજપુર ગામ છે ત્યાં આદિવાસી હક સંરક્ષણ સમિતિ અને કુકરમુંડા તાલુકાનું જે યુવા સંગઠન છે એના સંયુક્ત ક્રમે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનું એક ખૂબ જ સરસ આયોજન થયું હતું અને સવારથી લઈને અત્યાર સુધી જેટલા બી આદિવાસી યુવાનો વડીલો કે પછી રાજકીય સામાજિક નેતાઓ અને મોટી સંખ્યામાં બહેનો જે ઉપસ્થિત રહ્યા હતા એ સમગ્ર કાર્યક્રમ દરમિયાન એક પણ વ્યક્તિ કાર્યક્રમ છોડીને નથી ગયું અને એટલા માટે કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે જે કંઈ મહાનુભાવો વતી આપણા સમાજને સાથે સાથે યુવાનોને જે સંદેશો આપવાનો હતો એ સંદેશો પણ ખૂબ સરસ રીતે દરેક મહાનુભાવે આપ્યો છે અને અમને આશા છે કે યુનોએ જે હેતુથી જે ઉદ્દેશ્યથી આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિવસની ઘોષણા કરી હતી આજના યુવાનો એ સંદેશો લઈને જશે અને આવનાર સમયમાં જે યુવાનો છે એને અમે શુભેચ્છા પણ આપીએ છીએ કે ભણો ગણો એક પ્રતિષ્ઠિત વ્યક્તિ સમાજની બની શકો પરંતુ જે આપણી જીવન પદ્ધતિ છે જે આપણું આદિવાસી જીવન મૂલ્યો છે એ જીવન મૂલ્યો ટકાવી રાખશે તો સ્વાભાવિક છે કે આ યુવાનોને પોતામાં સંસ્કાર લાવવા માટે બીજું કંઈ કરવાની જરૂર નહીં પડશે એ સંદેશો તમામ મહાનુભાવે આપ્યો છે એટલે આજનો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે બે હજાર છ જે કાયદો છે વન અધિકાર અધિનિયમ એ આપણે બધા જ જાણીએ છીએ કે મોટા ભાગનો આદિવાસી સમાજ જલ જંગલ જમીન સાથે જોડાયેલો છે અને આદિવાસી જ્યાં રહે છે ત્યાં જંગલ છે એવું કેવું એ અતિ નથી કેમ કે જ્યાં જ્યાં આદિવાસીઓ છે ત્યાં જંગલ છે પરંતુ સરકાર શ્રી ના અલગ અલગ પરિપત્રથી અલગ અલગ કાયદાઓથી અમુક જંગલને રિઝર્વ ફોરેસ્ટ તરીકે જાહેર કરવામાં આવ્યો પરંતુ આદિવાસી સમાજ વર્ષોથી ત્યાં રહેતો હતો અને જમીન ખેડતો હતો ખેતી કરતો હતો અને એ પછી એના પર જે કાયદા લાગુ કરીને અતિક્રમણ કર્યું છે જંગલની જમીન ખેડે છે એવા સંઘર્ષો ઘણા ચાલુ હતા હવે એ સંઘર્ષોનું નિરાકરણ લાવવા માટે જે આદિવાસી જમીન ખેડે છે એને ઓગણીસો થી પુરાવા મળે તો એને માલિકી હક્કે જમીન આપવાનો આ કાયદો છે અને કાયદા હેઠળ ઘણા બધા આદિવાસીઓને સલહ મળી છે માલિકી હ મળ્યો છે એટલે આ કાયદો આદિવાસીઓ માટે ખૂબ જ સારો અને એક જીવન આપનાર અને ખેડૂત બનાવનાર કાયદો